અને તું શું કહેશ, આ નીચે કોક જોઈએ તો બોલશે તો બોલશે, તો એમ કહેશે કે આ જો સ્વીટી આવું પહેર્યું, એમ નહીં કે અંકિતાએ આવું પહેર્યું.
અરે બા, સ્વીટીએ આવું પહેર્યું એમ નહીં કે આની વોવે આવું પહેર્યું એમ કે તમારું નામ લઈને બદનામ થાઓ તમે.
મને કેવા આવે ત્યારે હું જોઈ લઈ બધાને.
કોઈ મોઢે નો કે બા.
તો વાંહે તો કૂતરા ભસે, એને શું કરવાનું?
અને તમે શું કરવા ગામની પંચાયત કરો છો? તમે તમારા કામથી મતલબ રાખો.
તો તમારી પાર્ટી કેટલા વાગે ચાલુ થવાની? 10 વાગે ચાલુ થવાની ને?
તારે જવાનું છે ત્યાં?
મારે જવાનું નથી, આ ઘરનું કઈ કામ કરાવીને જવાય બા.
એ આ પહેરીને કામ કરશે?
તો નાઇટ ડ્રેસ પહેરીને કામ કરાય ને. પણ આને કોણ કહે છે આ ફાટલા તૂટલા કપડાં પહેરીને બહાર જવાનું અને આ લપટા ફપટિયા હોય?
પણ ભલે ને, પણ એમાં તને હું કામ બળતરા થાય છે?
પણ બા, કાંઈક મર્યાદામાં રહેવાનું હોય. પિયરમાં રહેતા હોય ને એવું સાસરિયામાં ન રહેવાનું હોય કાંઈ.
તારું વર ઓછું કમાય ને એટલે તને બળતરા થાય. આ એમાં ને એમાં તો તારું શરીર વળતું નથી.
આ બળતરાની વાત નથી બા, ઘરવાળો પૈસા કમાતો હોય ને એને બચાવતા શીખવાનું હોય. કાલે સવારે કાલ કાંક કામ આવ્યું કે કાંઈક દવાખાનું આવ્યું તો એ આ કાંઈ કપડાં નહીં વેચીને દવાખાના.
બસ હવે ભાભી, બસ કરો. હું સાચવી લઈશ બધું અને હું બચત પણ કરી લઈશ. અને તમે છે ને જ્યારે હોય ને ત્યારે મને પિયરનો તાનો ના મારો, કેમ કે પિયરમાં રહું છું ને એના કરતા ડબલ મજાથી હું અહીંયા રહું છું. મને મારું સાસરિયું બહુ વાલું છે અને બધા લોકો મને બહુ ખુશ રાખે છે, એટલે હું અહીંયા ડબલ મજાથી લઈશ.
હા બસ, સાસરિયું તો તમને વાલું જ હોય ને, કારણ કે અહીંયા કઈ કામ તો કરવું પડતું નથી.
હવે જીભ ટૂંકી રાખ અને હાથ લાંબા કર, કામ કરવા માંડ અને જા. તાર ક્યાં જવાનું છે?
હા, મારે મામાના ઘરે જવાનું છે.
હા તો જા.
હા, સારું, જય શ્રી કૃષ્ણ બા.
જય શ્રી કૃષ્ણ.